નરોડા વિસ્તારમાં આવેલ દેવી સિનેમા સામે લોકોના જીવને જોખમરૂપ બાયોમેડિકલ વેસ્ટ ખુલ્લેઆમ ફેંકવામાં આવી રહ્યો છે, જેમાં દર્દીઓને ચડાવેલી ખાલી બોટલો, વપરાયેલા ડિસ્પોઝેબલ ઇન્જેક્શન, ઇન્જેક્શનમાં નાખવામાં આવતી સિરિંજ ઉપરાંતનો ઝેરી બાયોમેડિકલ વેસ્ટ મોટી સંખ્યામાં અહીં ફેંકવામાં આવી રહ્યો છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરવામાં આવી રહ્યા છે. ત્યારે અહીં ફેંકવામાં આવેલો મેડિકલ વેસ્ટ જાગૃત જનતાના ધ્યાને આવતા આરોગ્ય ખાતાના અધિકારીઓને અહીં બોલાવવામાં આવ્યા હતા, જેને પગલે આરોગ્ય ખાતાના અધિકારી સંજયભાઈ અને કાનજીભાઈ સ્થળ પર આવ્યા હતા અને આ મેડિકલ વેસ્ટનો નિકાલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. જાહેર રોડ પર ફેંકવામાં આવતા આવા બાયોમેડિકલ વેસ્ટના કારણે અનેક ચેપી રોગો થવાની શક્યતાઓ રહેલી છે. શરીરને જોખમરૂપ આવા બાયોમેડિકલ વેસ્ટનો યોગ્ય નિકાલ કરવા માટે આરોગ્ય વિભાગ દ્વારા નિયમો પણ બનાવવામાં આવ્યા હોવા છતાં આવા કોઈ જ નિયમોનું પાલન ન કરીને દેવી સિનેમાની સામે તમાકુવાળાના બંગલોની બાજુમાં ખુલ્લેઆમ જાહેર રોડ પર મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવી રહ્યો છે. જેથી જો અહીં આસપાસના સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવે તો અહીં બાયોમેડિકલ વેસ્ટ ફેંકનારા ઈસમોનો પર્દાફાશ થઈ શકે તેમ છે અને સીસીટીવી કેમેરા ચેક કરી આવા ઈસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો આ લોકો ફરીથી આવી ભૂલ ન કરે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે.